All India Youth Congress અને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ તથા સ્થાનિક કચ્છ જિલ્લા યુથ કોંગ્રેસના સંયુક્ત ઉપક્રમે નશા નહીં નોકરી દોનો કાર્યક્રમ, હલ્લાબોલનો કાર્યક્રમ મુન્દ્રા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય, પ્રદેશ અને સ્થાનિક પદાધિકારીઓએ હાજરી આપી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ખાસ કરીને સમગ્ર દેશમાં ડ્રગ્સનું ચલણ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાયું છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને યુથ કોંગ્રેસના ઓલ ઇન્ડિયાના પ્રમુખ અને તેમની ટીમ દ્વારા અને સાથોસાથ ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ અને સ્થાનિક યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા નોકરી દો નશા નહીં દેશમાં પ્રથમ કાર્યક્રમ નવી દિલ્હીમાં કર્યા બાદ ગુજરાતનો પ્રથમ કાર્યક્રમ આજે કચ્છના મુન્દ્રા ખાતે કરવામાં આવ્યો હતો. હોટલ ફન ખાતે ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ દ્વારા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ ઉદય ભાનુ ચીબનીની ઉપસ્થિતિમાં અને યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ હરપાલસિંહ ચુડાસમાની આગેવાનીમાં નશા નહીં નોકરી દો કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને હલ્લાબોલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાંથી જિલ્લાભરમાંથી યુવાનો, કોંગ્રેસના, યુથ કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વિરમભાઈ, નવીનભાઈ, દેવેન્દ્રસિંહ, વૈશાલીબેન, યોગેશભાઈ, અબુભાઈ હિંગોરા, જાડેજા મેડમ, અંજલિ ગોર, નીતેશ લાલણ સહિતના મહાનુભાવો આ પ્રસંગે સ્થાનિક લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. ગુજરાતમાં પ્રથમ કાર્યક્રમ કચ્છના મુન્દ્રા ખાતે કરવામાં આવ્યો છે. ખાસ કરીને રાષ્ટ્રીય અધ્યક્ષ ઉદય ભાનુ ચીબની અને પ્રદેશના અધ્યક્ષ હરપાલસિંહ ચુડાસમા અને જિલ્લાના અધ્યક્ષ નીતેશ લાલણે ખાસ કરીને જે ગુજરાતમાં ડ્રગ્સનું ચલણ વધ્યું છે, ગુજરાતમાં મોટી માત્રામાં ડ્રગ્સ પકડાયું છે, ત્યારે ખાસ કરીને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં નશા નહીં નોકરી દો કાર્યક્રમથી સરકારની આંખ ખોલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ઠેર ઠેર આવા પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે તેવી જાહેરાત પણ આજે કરવામાં આવી હતી. હલ્લાબોલ કાર્યક્રમમાં તેજાબી વાણીમાં સરકાર સંપૂર્ણપણે આ કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિમાં નિષ્ફળ ગઈ હોય તેવો મત વ્યક્ત કરવામાં આવ્યો હતો અને યુવાધન આ ડ્રગ્સને રવાડે ચડી રહ્યું છે, બરબાદ થઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં તેમને સ્થાનિક ઉદ્યોગકારો દ્વારા નોકરી મળતી નથી, સ્થાનિક ઉદ્યોગકારો તેમની અવહેલના કરે છે. આવી પરિસ્થિતિમાં બેરોજગારીનો જે દર છે એ ખૂબ જ ઊંચો ગયો છે અને ગુજરાતમાં બે બેરોજગારીનું પ્રમાણ ખૂબ વધવા પામ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં સરકાર ખરેખર વાસ્તવમાં આ માફિયાગીરી બંધ કરાવે, સ્થાનિક લોકોને સ્થાનિક ઉદ્યોગકારોમાં નોકરી મળે તે પ્રકારનું વાતાવરણ થાય તેવી અપીલ કરી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહિલા અગ્રણી અંજલિ ગોર દ્વારા કરવામાં આવ્યું હતું અને શાબ્દિક સ્વાગત પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત થયા બાદ હલ્લાબોલ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં લોકો હાજરી આપી હતી.
યુવા કોંગ્રેસના કાર્યક્રમમાં ભારતીય યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી ઉદયભાનુ ચીબજી આપણી વચ્ચે આવ્યા છે. એમનું હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે મંચ ઉપર ઉપસ્થિત ઘણા યુવાઓના આદર્શ માર્ગદર્શક અને યુથ આઇકોન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સાહેબ અને એવા જ ગુજરાત યુવા કોંગ્રેસના લડાયક અધ્યક્ષ મોટાભાઈ હરપાલસિંહ ચુડાસમાજી અને ઉપસ્થિત આપણા ગુજરાત યુવા કોંગ્રેસના પ્રભારી શશિસિંહજી અને હિમાચલ પ્રદેશ યુથ કોંગ્રેસના અધ્યક્ષશ્રી અને ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, સૌ સન્માનિત નેતાગણ અને સામે બેઠેલા મારા વડીલો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, આજના આ યુવા કોંગ્રેસના કાર્યક્રમમાં આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા એ બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
છે અને એક લડાઈનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ અને દીપ એક એક એવી વસ્તુ છે કે પ્રકાશ તરફ લઈ જાય. હું માનનીય રાષ્ટ્રીય પ્રમુખ શ્રી ઉદય ભાનુ ચીફ સાહેબ, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાજી, યુથના આઇકોન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્ર વિજયસિંહ બાપુ તથા તેજ પરના તમામ મહાનુભાવોને વિનંતી કરું છું કે તે દીપ પ્રાગટ્યથી આપણા કાર્યક્રમની શરૂઆત કરશે.
ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શ્રી ઉદયજી, ગુજરાતના પ્રભારી અને આઈવાયસીના સેક્રેટરી શશિસિંહજી, હિમાચલ પ્રદેશના યુવક કોંગ્રેસના પ્રમુખ નિગમ ભંડારીજી, કચ્છ જિલ્લાના યુવક કોંગ્રેસના પ્રમુખ નીતેશ લાલન, ભાઈ અબુભાઈ ઇંગોરા, મુન્દ્રા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ વિરમભાઈ, ભાઈ હરીશીભાઈ, સુપર શક્તિના અમારા ચેરમેન વૈશાલીજી અને ખાસ સૌ સન્માનીય પત્રકાર મિત્રો, આજની આ પત્રકાર પરિષદની અંદર સમગ્ર દેશની અંદર અને ખાસ કરીને ભારત દેશની અંદર ડ્રગ્સનું જો કોઈ લેન્ડિંગ પોઈન્ટ બની ગયું હોય તો એ કચ્છની ધરતી ઉપર અલગ અલગ એરપોર્ટ ઉપરથી પચાસ હજાર કરોડ કરતાં પણ વધુ ડ્રગ્સ માત્ર કચ્છની ધરતી ઉપરથી બધું પકડાણું છે. અને ખાસ કરીને જે રીતે સરકાર કંઈક નિષ્ફળ થઈ હોય અને જ્યારે યુવાનો રોજગારી માંગતા હોય પણ રોજગારીની જગ્યાએ આટલું બધું જો ડ્રગ્સ આવતું હોય ત્યારે મલ્લિકાર્જુન ખડગેજીની સૂચના છે, રાહુલ ગાંધીજીની ખાસ સૂચનાથી અહીંયા રાષ્ટ્રીય પ્રમુખને જવાબદારી મળ્યા પછીનો એક મહિનાનો જે સમય થયો, પ્રથમ લોન્ચિંગ સમગ્ર દેશની અંદર નોકરી દો નશા નહીં એનું પ્રથમ લોન્ચિંગ આજ આ કચ્છની ધરતી ઉપરથી અમારા રાષ્ટ્રીય પ્રમુખ કરવાના છે. અને જે રીતે બેરોજગારીનો દર વધી રહ્યો છે અને જે રીતે નશાનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે જેટલી જવાબદારી વિપક્ષની હોય એટલી પત્રકાર મિત્રોની જવાબદારી હોય. અને છેલ્લા છ દિવસથી કચ્છ યુવક કોંગ્રેસની ટીમ અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ જ્યારે અહીંયા મહેનત કરી રહ્યું હોય ત્યારે ક્યાંક પોલીસ દ્વારા, ક્યાંક સરકાર દ્વારા અદાણીના ઈશારે જે રીતે પ્રોગ્રામને ડિસ્ટર્બ કરવાનું કામ આપણું સરકારી તંત્ર કરી રહ્યું હોય, ત્યારે અમારી પણ આપને અપીલ છે કે અમારો જે અવાજ જે વિપક્ષનો એ લોકો સુધી પહોંચાડવાનું આપ આપ સૌ માધ્યમ બનશો. અને આ કેમ્પેન વિશેની સમગ્ર માહિતી આપણી વચ્ચે અહીંયા રાષ્ટ્રીય પ્રમુખ શ્રી ઉદય ભાનુ ચીબજીને હું આપણે આમંત્રિત કરું છું કે આપણી વચ્ચે મૂકશે.
देखिए, हमारा कैंपेन है नौकरी दो नशा नहीं। इसकी शुरुआत हमने दिल्ली में की थी और गुजरात में स्टेट वाइज इसकी शुरुआत कर रहे हैं। सिंपल सी बात है, पूरे देश में आज युवा भारत में दो चीज़ें हैं जो भारत को ख़त्म कर रही हैं, भारत के भविष्य में एक खतरा है, बेरोज़गारी और नशा। बेरोज़गारी पचास साल में सबसे ज़्यादा भारत देश में आज है और नशा हर एक युवाओं के अंदर, लाखों युवाओं के नगों रगों में चल के चल रहा है और इसकी जिम्मेदारी भारत की सरकार, बीजेपी की सरकार की है, जिसमें वो बिल्कुल विफल रहे हैं। यहाँ पे आने का मतलब पूरी दुनिया में सबसे ज़्यादा अगर ड्रग्स एक बार कहीं पकड़ा गया तो वो मुंद्रा पोर्ट में पकड़ा गया, जो मोदी जी के दोस्त अडानी जी की पोर्ट है। और आज जो अगर हम देश की स्थिति देखें तो पूरी दुनिया में कहीं अडानी जी के खिलाफ अरेस्ट वारंट निकला है, कितने देशों ने उनका काम ब्लैकलिस्ट कर दिया, उनके खिलाफ आंदोलन हो रहा है। तो पूरी दुनिया जानती है ये अडानी जिसको मोदी जी ने काम दिलवाया वो करप्शन का सिंबल बन चुका है, ड्रग्स का सिंबल बन चुका है, उसके खिलाफ कार्रवाई होनी चाहिए। हम डिमांड करते हैं कि उसको जेल में डालकर एक निष्पक्ष जो है कार्रवाई हो, जे पी सी बनाए, और अगर मोदी जी का दोस्त बेकसूर है तो वो बाहर आ जाएगा, और अगर वो बेकसूर है तो मोदी जी को कार्रवाई करने में कोई हिचक भी नहीं होनी चाहिए।
खास करके बात की जाए तो पहले भी कांग्रेस वाले ने आंदोलन किया हुआ है और फिर उसके अदानी के साथ मिलजुल के कंपनी चला रहे और बीजेपी में शामिल हो गए। आपका क्या कहना है?
देखिए, हमारा सिंपल है, अडानी को जेल होनी चाहिए। हमारे नेता राहुल जी का साफ है कि जो देश की छवि को खराब कर रहा है, भारत माता की छवि जो खराब हो रही है, उसको जेल में डालना चाहिए और खिलाफ कार्रवाई होनी चाहिए। आज अगर गुजरात की बात ही करें, जिसको ड्राई स्टेट कहते हैं, वो ड्रग्स का स्टेट बन चुका है, तो कार्रवाई क्यों नहीं होनी चाहिए? क्योंकि सिर्फ वो मोदी जी का दोस्त है, अडानी जी जो जो है अमित शाह के दोस्त हैं, वैसा नहीं चलेगा, इसलिए कार्रवाई होनी चाहिए। तेलंगाना के सी एम है, उन्होंने दो दिन पहले एक करोड़ रुपए जो मिले थे अडानी से उसको वापस किए, डिसोन किया कि हमें अडानी से कोई मदद नहीं चाहिए। और सिंपल, जो भी दोषी है हम कार्रवाई की डिमांड करते हैं। जिस तरह से बीजेपी बोल रही है कि कहीं कांग्रेस की स्टेटों का भी नाम आ जाएगा, कोई भी दोषी है आप उसको जेल में डालो, कार्रवाई करो। अगर कांग्रेसी कोई उसमें आपको लगता है जिस तरह से आप आरोप रहे तो करो ना, आपको दिक्कत क्यों हो रही है? आपका दोस्त है, आपके हाथ में हाथ है, आप बिजनेस पार्टनर मोदी जी अडानी के हैं, इसलिए कार्रवाई नहीं हो रही। अगर आपको लग रहा है, हम तो सीधे बोल रहे हैं, हम नहीं डर रहे, कार्रवाई करो और जो दोषी है उसको जेल में डालो।
ઓકે રાજુભાઈ.